Good morning ને જય શ્રી કૃષ્ણ. સ્વાગત છે તમારું આજના મારા નવા બ્લોગમાં. મસ્ત મજાની સવાર થઈ ગઈ છે, નાહી ધોઈને ફ્રેશ થઈ ગયા છીએ, ભગવાનની પણ સેવા પૂજા કરી દીધી છે આપણે. અને બધું કામ કામકાજ પોણા અગિયાર થયા છે તો બધું કામકાજ બધું પતી ગયું. વાસણ, કચરા, પોતા, કપડાં બધું કરીને ક્લીન કરીને જો હવે હું જાઉં છું હોટલે અને રુદ્રભાઈને બે બસમાં બેસાડી દઈશ અને પછી હું વહી જઈશ હોટલે. રુદ્રભાઈ પાછો રેડી થઈ ગયો છે. બે દિવસ સ્કૂલે નહોતો ગયો, બે દિવસ પછી આજે સ્કૂલે જાય છે. નહીં, આજે
પહેલા દિવસે તો રમત ઉત્સવ, મતલબ ત્રીજા રમત ઉત્સવ, બુધવારે તો રમત ઉત્સવ હતી. એટલે પછી મેં કીધું કે ત્યારે બધાને મેડલ જ આપવાના હતા. બે દિવસ રમી લીધું, બધા મેડલ જ આપવાના હતા, એટલે ત્યાં ખાલી બે બેહવાનું જ છે.
હમ
તો મેં કીધું તો નહીં જાઉં, તો તું માની ગઈ. તો પછી પછી રાત્રે અચાનકથી તબિયત બગડી ગઈ, તો કાલ ના ગયો. હારું કે આજે કાંઈ પરમ દિવસે ના ગયો તો સ્કૂલેથી આવવું પડે પાછું મારે.
હા, પાછું આવવું પડે. એટલે જ મેં ન મોકલ્યો, મેં તબિયત સારી નથી તો નહીં મોકલવું એને. તો સરસ, ચાલો જો રુદ્રભાઈ મસ્ત મજાના રેડી થઈ ગયા છે જો યુનિફોર્મમાં. અને રુદ્ર બેલ્ટ પહેરીને ભગવાન પાસે મેં ડ્રાયફ્રૂટ રાખ્યા છે, લઈ લે પ્રસાદમાં. હો, પ્રસાદી લઈ લે ભગવાન પાસેથી. અને સરસ, ચાલો જો હવે આપણે જઈએ નીચે. હમણાં રુદ્રભાઈની બસ આવી જાય.
ડૉક્ટરે ટ્રાય ડૉક્ટરે ખાવામાં પડીકા ના પાડે, એકદમ ખાવું હોય તો ઘરનું ડ્રાય ફ્રૂટ જ, એવું કીધું ડૉક્ટરે.
લાઇટ વેટ હોય ને એવું ખાવાનું. સરસ, ચાલો તો આપણે જઈએ નીચે. નીચે જઈને હમણાં રુદ્રભાઈની વાન આવી જશે, બસ આવી જશે, એટલે પછી આપણે પાછા હોટલે પહોંચીએ આપણે.
બસ.
ચાલો તો અત્યારે વાગી ગયા છે ત્રણ અને અત્યારે છેક વારો આવ્યો અમારો જમવાનો આજ તો. અને જો જમવામાં મસ્ત મજાનું મેનુ છે આજ તો. વાલનું સબ્જી છે, કાજુ ગાંઠિયા લસણનું સબ્જી છે, રોટલી, રોટલા, સલાડ, ખીર, દાળ ભાત, પાપડ અને છાશ. અને જો આ અમારા બેસી ગયા છે.
ખીર તો બોલી નહીં તું.
બોલી ને
<laughs>
તમને આજ નહીં સંભળાય ખીર ને ભાત ને દાળ ને, કાન પેક કરી દીધા છે ને એટલે હાંજે સંભળાશે બધું સરસનું. ચલો, કેવું લાગ્યું જમવાનું? તો ખાલી દાળ ભાત જ ખાસ,
सही है, पूछो तो।
એ તો કઈ ખબર નહીં પડે. છાશમાં ખીરમાં નહીં ખબર પડતી, બીજી શું ખબર પડશે એને?
वीडियो बना रही है दीदी, पूरे सबको देखेगा क्या बोलेगा मेरा। और पूछ रही सब्जी कैसी बनी है, बता दो।
अभी तू फेमस हो जाएगी सब जगह पे, तू फेमस हो जाएगी सब जगह पे।
सब्जी तो बहुत अच्छी है। हाँ हाँ, फेमस ही करना चाहती है ना दीदी।
हाँ, क्या खा रही है तू, ऐसा बोल रही है दीदी?
<laughs> क्या खा रही हूँ?
तेरी थाली में क्या क्या है ऐसा बोलता है ऐसा।
ક્યાં ખા રહા હું હમકો પૂછતી ક્યાં ખા રહી હું?
आप ही बताओ भैया, मेरे से नहीं
કોઈ બાત નહીં, ચલો મને મને તો લાગી છે ભૂખ, ફટાફટ જમી લઈએ આપણે.
આજ તો મમ્મી મારી કામ કરી કરીને થાકી ગઈ.
દોડ દોડ ધામ, અહીંથી વાણ વાંથી વાણ, અહીંથી વાણ વાંથી વાણ.
અને આ ડેડીએ પાછું નવું કર્યું કઈ. શું કર્યું તમે?
यहाँ રવિ ગુસ્સે ચડાવ્યા છો ને.
હું તો અંદર આવીને લઈશ. આ ફેરવે મને શું બનાવો એ તો કહી દો ખાલી મને.
વડાપાવ.
અરે સાચું બોલો ને.
વડાપાવ.
કઈ જો એનું બનાવી લીધું. દેશી, હાવ દેશી, બધું ભંગારનું.
હા, ઈ કોની વાત છે ને કે ઓગળી જાય, એમાં નક્કી ના કહેવાય.
ઓગળી જ જાય ને આગ આવે તો તો
અહીંયા પવન આવે છે, પણ પવન ન હોય ને એવી જગ્યાએ રાખવું પડે. દીવો ખાલી એક રૂપે હાલે આવી
જાઓ.
દીવો. અરે દીવો
એ અમારી માતાશ્રી કોઈ જ દાદા જમીને ઘરે જઈએ એટલે. અને આ ભાઈ જોવો, બન્યું કે નહીં?
અહીંયા લે ભાઈ.
જો મસ્ત મજાનો આઈડિયા કર્યો હિરેને. ઉડે તો સારું છે તમારે.
શું કરશું? એટલે રુદા બનતું નહીં, શું કરશું?
ઉડશે?
નક્કી ના કહેવાય ભાઈ, ઉડે કે નહીં.
નક્કી ના કહેવાય ભાઈ, આનું તો.
હવા તો ભરાય જો.
ભરાય ભરાય.
લે લાવ, મેં પેપર મેલ દે, એકદમ હવા ભરી જાય.
તો આ ઓ- આ નાની હે ને, વધારે તાપ નાખ્યો તો ઓગળી જાય.
ઓવર થઈ જાય તો ઉડે નહીં. ઓગળી જાય. ચાલો તો ફાઇનલી સક્સેસ થઈ ગયા બધા.
પન્ની નાની પડે, બીજું કઈ
જો બહુ દુખે બેહું એટલે.
પન્ની નાની પડે, સમજી ગઈ? ઓલું મોટું હોય ને ગાર્બેજ તો ભલે.
શું દઉં મોટી.
મોટી નથી બેટા, પતી ગઈ. સાઈડ કરવા માંડ્યું. હા, ઓગળવા માંડ્યું જો.
તો સક્સેસ
પ્રોગ્રામ ફેલ ભાઈ.
પૂરું પૂરું પૂરું.
સક્સેસ નથી થયું, પ્રોગ્રામ ફેલ થઈ ગયો તમારો.
અહીંયાથી થયો વગડવા.
બધું મોઢું ના રખાય બેટા, મીણ આંખમાં પડશે ને તો ખબર પડશે. એલા એ
તું બોલા.
રુદ્ર
મૂકી દે હવે હેઠે મૂકી દે તો ભલે હરકતું હોય તો હરકશે.
પ્રગતિ થઈ કે ના થઈ?
કંઈક તો થાય ને, કાં ઉપડશે ને કાં હરકશે.
કઈ ના થાય. જો પ્લાન કર્યો તો ફેલ થઈ ગયો. જો અમારો ક્યારના મતતા હતા એમાં તો.
તો બતાવો.
પોણા કેટલા? સાડા દસ.
તારી હાટુ બહુ ખાલી
અને જમવા બેસી ગયા.
પૂરું થઈ ગયું.
પકડાઈ ગયું.
પૂરું થઈ ગયું, તમે મોડા પડ્યા.
પૂરું થઈ ગયું. શું હતું જમવામાં બોલો હાલો.
વાવ, યસ.
બટાકાની સબ્જી, ખીર અને આમાં રોટલી ને રોટલા, પાપડ, સલાડ, અથાણું. ભૂખ લાગી હતી ત્યારે બધા હમણાં હમણાં જોડીને ચાકુ તો લેવાની આપણે મમ્મી તમને થઈ ગયું.
હતું બધું એ પતી ગયું, અટાણે એટલું વધ્યું.
હા,
રુદા, ઓય રુદા, અહીંયા જો.
બોલ.
રોટલા કેટલા બનાવ્યા હતા ઓલી ઘણાય બનાવ્યા.
ઓલો બેઠા એ લોકો એ રોટલા ખાધા, મિહિરભાઈ ને એ લોકો એ રોટલા, પછી ઓલા તુલસી વાળા એ રોટલા,
એ ઓલી ગેમ
એવી નાના પાર્સલ.
પછી ઓલા ગેમ છે અડધા રોટલા ને અડધા રોટલા.
ડી ગેમ
એમાં ઓલા જે ભાઈ એને તો બહુ જ ઉડાડે બધા.
એની બિચારાની બહુ બધા મજા આવે.
વિચાર એમ તો હિતેશભાઈ તમારા હાટું જ મેં કીધું ડીશ બનાવી, કાલ તમે કહેતા હતા ને, તો બધા હસવા માંડ્યા.
તો ઓલો બધાને ઉજાવતા હતા.
મેં મને એકલું નામ આવડે, તમે કોઈ નામ નથી આવડતું.
એ બધા ઇતિયો ઇતિયો કરતા હોય ને એટલે એનું નામ યાદ રહી જાય. તો એ બિચારો ભોળિયો બાદશાહ છે હાવ નહીં. એ તે દી ઓલા નહોતા મજાક કરતા, હિરણભાઈ તમે લગ્નમાં શું પહેર્યું હતું? મેં કીધું અમે તો ભાઈ કાંઈ નહોતું પહેર્યું, સાદા કપડાં પહેરીને લગ્ન કરી લીધા. તો એ કે અમારે ઇતિહાસ હાટુ ઈ કે શેરવાની જોઈએ. હું કહું શેરવાની નથી મારી પાસે, જોધપુરી છે, સૂટ પડ્યા છે બે, મેં કીધું પછી પઠાણી છે, એને જે જોઈ આપી દઉં મેં કીધું.
તો બંધ
મને કહે ના ના યાર તમે ક્યાં આની જેવા થાવ ઈ ગયા.
એ બધા એની જ લે હો. એને આખા જે આખી ટુકડી એને બધા એની જ લે આખા ગેંગ માંથી. એ પાછા કઈ બોલે નહીં.
એટલે ઘોડો હોય ને બિચારો
તો બધાય છોકરા વ્યવસ્થિત હો નહીં.
ટેબલ લઈ લે, લઈ લે.
ઈ આ તુલસી વાળા,
પોતે ટેબલ લઈને પોતે બધું લઈને બેસી જાય.
હા ઈ આખે આખો સ્ટાફ, પછી તુલસી વાળા ઈ બધાય આવે, બધાય વ્યવસ્થિત છે.
તુલસી વાળા ઈ, પછી આલા વિવેકભાઈ ની આવે ઈ,
વિવેકભાઈ
તુલસી વાળા એ ઓછું ખાધું.
પછી આ પિંકેશ અંકલ.
મેં કીધું કેમ ભાઈ બંધ નથી આવ્યો એટલે ઓછું ખાધું? ના, મને હવાની એસિડિટી છે કે
કોણ?
તુલસી વાળા બે જ હતા ને, ચાર જણા આવે ને.
હમ
મેં કેમ આજે ઓછું ખાધું, ભાઈ બંધો નહીં એટલે? તો કે ના ના, મને એસિડિટી છે હવાની કે. સારું.
સમજી છે ને ઈ.
જો મસ્ત મજાનું તાપણું કરીએ છીએ, જમી લીધું ને એટલે જો મસ્ત મજાનું મસ્ત મજાનું તાપણું, એટલે મસ્ત મજાનું જમ આપણે જમીને આવી ગયા, કારણ કે મને બહુ ઠંડી ચડી હતી.
હા લઈ લે, તારો પગાર થાય મને કેજે, તને પગાર આપી દઈશ. જોરથી બોલ જરા.
જમી લીધું ને તો મસ્ત જો તાપણું કરીએ સરસ. ઓલવી નાખ્યું અડધું તો અમને નાખ દે ડોલેમાં, પ્લાસ્ટિક મસ્ત પકડી જાય.
ઢોલ નગારા સાથે ઢોલી આવી ગયા.
મમ્મી તો મૂક્યા હશે ક્યાં ના ક્યાંય.
મમ્મી ચા
હા, પ્લાસ્ટિક છે ને. તો જો મસ્ત મજાનું તાપણું હાલે છે અમારી હોટલની બહાર.
કેમ છે કે
આમ તો આગ ન કરતા ભાઈ.
આયુષ આપણું કર.
એ રુદુ રુદુ ઉડે ઉડે, મૂકી દે. જો તાપણાના મુખ્ય કલાકાર બધા,
હરખાઈ ઓલું ઓલું હરખાઈ
મેન કારીગર છે આ બધા.
મેન કારીગર તાપડાના અમારે.
ગમે તે કચરો ગોતી આવે.
હા, અને અમારે કા
આપણે તો તાપણું કરીએ હો.
લે, ઉભર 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 ગરમ હશે લે.
હા, ચલો સાડા અગિયાર વાગી ગયા છે. બધું કામકાજ પતી ગયું. જો શટર પણ અમારું બંધ થઈ ગયું અને હિરણ ઊભા છે એના મસાલા લેવા માટે. અને અમે જમી લીધું, જમીને મસ્ત મજાનું તાપી લીધું. તાપીને બસ હવે જો અહીંયા થોડીક વાર થયા, પાછા હમણાં જાશું ઠંડી માટે. ઠંડી તો લાગશે જ તે આપણને.
એટલે તો જો બસ મારા આયુષ્યબેન જો ઊભી ગયા છે અહીંયા બ્રેક બ્રેક ભરાવી.
કોઈ જવું કરે છે.
તો માં અમે હુએ છે હમકો ગરબા લેવાની.
થાકી ગયા.
તો બસ ચાલો જો હવે જઈશું ઘરે. અને આખો દિવસ આ તો દોડા દોડીમાં ગયો, આમથી આમ ને આમથી આમ ને. તો બસ આજ સુધી એટલું તે. તો હું કરું છું મારા બ્લોગનો એન્ડ. તો તમને આજનો મારો બ્લોગ કેવો લાગ્યો, લાઈક કરો, શેર કરો, કમેન્ટ કરો અને જો મારી ચેનલમાં નવા હો તો
સબસ્ક્રાઇબ કરવાનું ના ભૂલતા.
મળીશું કાલે નવા બ્લોગમાં નવી ઉર્જા નવી એનર્જી સાથે. ત્યાં સુધી બાય, ગુડ નાઇટ, જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ.